ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો સંત દેખીને નમન કરીએ અને ઝપટ નમાવીએ છીએ. એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના બક્ષે.
તો દડી પડી મેદાનમાં અને સબ ખેલન કો જાય. હા, નહીં કિસી કા બાપ કી જીતે વો લઈ જાય.
તો ગુરુ ऐसा कीजिए जैसे पूनम का ચંદ, તેજ કરે પણ તપે નહીં, ઉલટો આપે આનંદ.
તો બડાઈ ના કરે અને બડા ન બોલે બોલ, પણ હીરો મુખ સે ના કહે લાખ હમારા મોલ.
તો સંત સટકો લાગ્યા વિના આ કેમ રીઝે કિરતાર? જો ઈયળમાંથી ભમરી બને તો આ નર નારીને કેટલી વાર?
તો આવ્યો પણ જાણ્યો નહીં અને મનુષ્ય દેહનો મરમ. આ શેર લોટને કારણે તે તો કોટિક બાંધ્યા કરમ.
તો આ કક્કા કેવલ બ્રહ્મ હૈ, એ આ કક્કા કેવલ બ્રહ્મ હૈ, આ બબ્બા બીજ શરીર, રરા સબ ઘટ में રમ રહા હૈ, તાકા નામ કબીર.
તો ગુરુ બિન જ્ઞાન નહીં મળે અને ગુરુ બિન મીટે નહીં ભેદ. ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ચાર વેદ.
तो पानी के पतला कौन है? आ पानी के पतला कौन है? कौन भूमि के भारी? અગ્નિ થી તેજ કોણ હૈ? કોણ કાજલ થી કા? તો આ પાણી કે પતલા જ્ઞાન હૈ, આ પાણી કે પતલા જ્ઞાન હૈ, પાપ ભૂમિ કો ભારી. અગ્નિ થી તેજ ક્રોધ હૈ અને કાજળ થી કાળા કલંક છે. માટે તમે રામ જપો ને હરી એ આ ગુરુજીએ વચન બાણ મારિયા જી રે.
હરી. મારા ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે.
મારા ગુરુજીએ વચન બાણ મારિયા જી રે.
એ ગુરુજીએ વચન બાણ મારિયા હોજી રે.
એ લાગ્યા મારા રોજે આની માય મારવા.
હો લાગ્યા મારા રોજિયાની માય મારવાલા.
લાગ્યા મારા રોજે આની માય મારવા.
હો લાગ્યા મારા રોજિયાની માય મારવાલા.
ગુરુજીએ વચન બાણ મારિયા જી રે.
ગુરુજીએ વસન બાણ મારિયા હોજી રે.
ગુરુજીએ વચન બાણ મારિયા જી રે.
હે ગુરુજીએ વસન બાણ મારિયા હોજી રે.
લાગ્યા મારા રોજે આની માય મારવા.
હો લાગ્યા મારા રોજિયાની માય મારવાલા.
અંદર સમાધિ લાગી દેહ માધી રે.
અંદર સમાધિ લાગી દેહમાં હોજી રે.
અંદર સમાધિ લાગી દેહ માધી રે.
અંદર સમાધિ લાગી દેહમાં હોજી રે.
રહે છે આઠે પોર મારવા.
હો વહે છે આઠે પોર મારવાલા.
રહે છે આઠે પોર મારવા.
હે વહે છે આઠે પોર મારવાલા.
ગુરુજીએ વચન બાણ મારિયા
હે મારા ગુરુજીએ વસન બાણ મારિયા હોજી રે.
અંદર સમાધિ લાગી દેહ માજી રે.
હે અંદર સમાધિ લાગી દેહમાં હોજી રે.
નજરો અંતર માના ખતા રે.
એ નજરો અંતર માના ખતા હોજી રે.
આવી રોડે લેર મારવા.
હો આવી તે રોડે લેર મારવાલા.
આવી તે રોડે લેર મારવા.
આવી તે રોડે લેર મારવાલા.
ગુરુજીએ વચન બાણ મારિયા રે.
ગુરુજીએ વસન બાણ મારિયા હોજી રે.
લાગ્યા મારા રોજે આની માય મારવા.
હો લાગ્યા મારા રોજિયાની માય મારવાલા.
ગાતા ગુરુજીના ગુણ લાહોજી રે.
હો ગાતા ગુરુજીના ગુણ લાહોજી રે.
ગાતા ગુરુજીના ગુણ લાહોજી રે.
ગાતા ગુરુજીના ગુણ લાહોજી રે.
બોલા વૈરાગે દાસ મારવા.
ઓ બોલા વૈરાગી દાસ મારવાલા.
વાલા.
એ બોલ વૈરાગે દાસ મારવા.
અલા બોલા વૈરાગી દાસ મારવાલા.
એ ગુરુજીએ વચન બાણ માર્યા છે રે.
હે ગુરુજીએ વસન બાણ મારિયા હોજી રે.
એ લાગ્યા મારા રોદયાની માય મારવાલા.
અલ્લાહ લાગ્યા મારા રોદિયાની માય મારવાલા.
એ લાગ્યા મારા રોદયાની માય મારવાલા.
અલ્લાહ લાગ્યા મારા રોદિયાની માય મારવાલા.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
ને જુઓ જુઓ ગાંડાને વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર, સીતારામ બોલો.
લો ને એનો ગણતા નહીં આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
બોલો ને જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
ને જુઓ જુઓ ગાંડાને વણઝાર, સીતારામ બોલો ને.
આ ધ્રુવ ગાંડો અને આ ધ્રુપ ગાંડો, ગાંડા પ્યાધુ કુમાર.
હર.
ધૂપ ગાંડો અને આ ધ્રુવ ગાંડો, ગાંડા પ્યાધુ કુમાર. આ નારદજી તો એવા ગાંડા, એ આ નારદજી તો એવા ગાંડા, એ એને બાંધ્યા નહીં કરવા, સીતારામ બોલો ને.
એને બાંધ્યા નહીં ઘર પાર, સીતારામ બોલો ને.
એને બાંધ્યા નહીં ઘર બાર, સીતારામ બોલો ને.
એને બાંધ્યા નહીં ઘર પાર, સીતારામ બોલો ને.
જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
ને જુઓ જુઓ ગાંડાને વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર, સીતારામ બોલો ને.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
એ ગાંડા હનુમાન અને ગાંડા વિભીષણ, એ આ ગાંડા હનુમાન જે અને ગાંડા વિભીષણ, ગાંડી શબરી નાર, ગાંડા ગૃહે પગ ધોઈને, એ આ ગાંડા ગૃહે પગ ધોઈને, એ એને ઉતાર્યા ગંગા પાર, સીતારામ બોલો ને.
એને ઉતાર્યા ગંગા પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
ને જુઓ જુઓ ગાંડાને વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર, બોલો ને.
તારો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
એ ગોકુળ ગામની ગોપીઓ ગાંડે નાસે થઈ થઈ કાર. ગોકુળ ગામની ગોપીઓ ગાંડે નાસે થઈ થઈ કાર. બંસીના સુરમાં સાલી નીકળી, આ બંસીના સુરમાં સાલી નીકળી, એને તું તમે ભરતા સીતારામ બોલો.
એને સુતા મેલા ભરતાર, સીતારામ બોલો ને.
એને તું તમે ભરતા સીતારામ બોલો.
એને સુતા મેલા ભરતાર, સીતારામ બોલો ને.
સીતારામ બોલો
ને. જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ભણતાનો આવે પાર, સીતારામ બોલો.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
આવી દૂર પત્ની ગાંડી થઈ નાસે થઈ થઈ કાર. વિદુર પત્ની ગાંડી થઈ નાસે થઈ થઈ કાર. સબીલાને તો સોચરા આપ્યા, આ એને સબીલાને તો સોચરા આપ્યા, ગર્ભ ફેંક્યો બાર, સીતારામ બોલો.
એને ગર્ભ ફેંક્યો બાર, સીતારામ બોલો ને.
એને ગર્ભ ફેંક્યો બાર, સીતારામ બોલો.
એને ગર્ભ ફેંક્યો બાર, સીતારામ બોલો ને.
સીતારામ બોલો.
જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ભણતાનો આવે પાર, સીતારામ બોલો.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો ને.
એ પાંચ પાંડવ તો એવા ગાંડા, એને છોડ્યા નહીં કીર્તાર. પાંચ પાંડવ તો એવા ગાંડા, એને છોડ્યા નહીં કીર્તાર.
હર.
આ સખુ મીરાને સલમા ગાંડી, આ સખુ મીરાને સલમા ગાંડી, એને ભજી લીધા ભગવાન, સીતારામ બોલો.
એને ભજી લીધા ભગવાન, સીતારામ બોલો ને.
એને ભજી લીધા ભગવાન, સીતારામ બોલો.
એને ભજી લીધા ભગવાન, સીતારામ બોલો ને.
સીતારામ બોલો.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ભણતાનો આવે પાર, સીતારામ બોલો.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
એ જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો ને.
સંત કબીર તુલસી અને સુર ગાંડા, ગાંડા રોહિદાસ સમાર.
હર.
સંત કબીર તુલસી સુર ગાંડા, ગાંડા રોહિદાસ સમાર. આ જલારામની તો હું વાત કરવી ભાઈ, આ જલારામની તો હું વાત કરવી. એને વળાવી ઘરની નાર, સીતારામ બોલો.
એને વળાવી ઘર કેરી નાર, સીતારામ બોલો ને.
એને વળાવી ઘરની નાર, સીતારામ બોલો.
એને વળાવી ઘર કેરી નાર, સીતારામ બોલો ને.
આ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો.
એ જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર, સીતારામ બોલો.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો ને.
આ જૂનાગઢનો નાગર ગાંડો નાચો થઈ થઈ કાર. આ જૂનાગઢનો નાગર ગાંડો નાચો થઈ થઈ કાર.
કેવો?
52 કામ કીધા પ્રભુએ એના.
હાચું હાચું.
એ આ 52 કામ કીધા પ્રભુએ એના, તોય આવ્યો નહીં અહંકાર, સીતારામ બોલો.
એ તોય આવ્યો નહીં અહંકાર, સીતારામ બોલો ને.
તોય આવ્યો નહીં અહંકાર, સીતારામ બોલો.
એ તોય આવ્યો નહીં અહંકાર, સીતારામ બોલો ને.
સીતારામ બોલો.
એ જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર, સીતારામ બોલો.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
એ જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો ને.
એ થયા ઘણા અને હાલમાં છે ઘણા અને ભવિષ્યમાં છે થનાર.
હર.
આ ભક્ત કુળનો નાશ નથી, આ ભક્ત કુળનો નાશ નથી, એમ બોલ્યા છે કીર્તાર, સીતારામ બોલો.
એમાં બોલ્યા છે કીર્તાર, સીતારામ બોલો ને.
એમ બોલ્યા છે કીર્તાર, સીતારામ બોલો.
એમ બોલ્યા છે કીર્તાર, સીતારામ બોલો ને.
જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
એ જુઓ જુઓ સંતોના ઇતિહાસ, સીતારામ બોલો.
આ ગોવિંદ ગાંડો, એ આનો આ ગીત ગાંડો, એ આ ગોવિંદ ગાંડો, એ આનો આ ગીત ગાંડો, એ આ ગાંડા હાંભળનાર, સીતારામ બોલો.
એ ઓલ્યા ગાંડા સાંભળનાર, સીતારામ બોલો ને.
ગાંડા સાંભળનાર સીતારામ બોલો.
ને ઓલા ગાંડા સાંભળનાર સીતારામ બોલો ને.
જુઓ ગાંડાની વણઝાર સીતારામ બોલો.
ને જુઓ ગાંડાની વણઝાર સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર સીતારામ બોલો.
એનો ગણતા ન આવે પાર સીતારામ બોલો ને. એ આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુલમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે, આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુલમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે. જેલખાનામાં જલમ ધર્યો.
જેલખાનામાં જલમ
ધર્યો, જેલખાનામાં જલમ ધર્યો.
જેલખાનામાં જલમ ધર્યો.
એ ગીતો ગોકુળમાંથી ધાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
ગીતો ગોકુળમાં આવે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે, આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે. આખા નગરને નિંદરમાં નાખી.
નગરમાં નિંદ્રામાં
નાખી, આખા નગરને નિંદરમાં નાખી.
આખા નગરને નિંદ્રામાં નાખી.
એ તાળા તે કૃષ્ણ તોડાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
તાળા કૃષ્ણ તોડાવે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે, આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે. ઝરમર ઝરમર મેહુલ વરસે.
ઝરમર ઝરમર મેહુલ વરસે.
ઝરમર ઝરમર મેહુલ વરસે.
ઝરમર ઝરમર મેહુલ વરસે.
એ મેઘ ગગનમાં ગાજે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
ગગનમાં ગાજે છે, મારો વાલો ગોકુળમાં
આવે છે, આવે છે રે, આવે છે, મારો વાલો સમઢિયાળા આવે છે.
આવે છે રે, આવે છે, મારો વાલો.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સીતારામ.